Hello foodie family, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં તમારું. હું છું mihir Prajapati. સ્વાગત છે તમારું mihir Prajapati Foodie ચેનલમાં. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ મહેસાણા. અને મહેસાણા નગરીમાં જો તમારે લાઈવ puff ખાવા હોય એ પાસે મોઢેરા ચોકડી પાસે, તો પહોંચી જાઓ નડિયાદ પફવાલા. ચલો, ફૂલ એડ્રેસ શું છે, ટાઈમિંગ શું રહેશે, બધું જ આપણે આ ઓનર સાથે આપણે વાત કરીને તમને જણાવીએ અને એનો પફનો ટેસ્ટ કેવો રહેશે અને તમારે અહીંયા આવો છો તો તમને એનો કયો પફનો ટેસ્ટ કરવો જોઈએ. ચલો, આજના વિડીયોમાં શરૂ કરીએ અને તમને જણાવીએ કે એનો કયો puff તમારે ખાવો જોઈએ. ચાલો. મોઢાઈ ચોકડી પાસે જે આવેલી છે નડિયાદ પફવાલા, તેના આપણે ઓનર સાથે આપણે વાત કરીને તમને જણાવીએ કે આ puff franchise તેમને ઉત્તર ગુજરાતમાં ફેલાયેલી છે, તેની હિસ્ટ્રી વિશે આપણે તમને આજે જણાવવાના છીએ. તો તમારું નામ શું છે?
મારું નામ ઠાકોર વિરમ.
તો વિરમભાઈ, આપણે તમે જણાવો કે અહીંયા ઉત્તર ગુજરાતમાં જે નડિયાદ પફવાલાની જે તમે ફ્રેન્ચાઇઝી અલગ અલગ સિટીમાં ઉપલબ્ધ છે, કઈ કઈ સિટીમાં ઉપલબ્ધ છે એ જણાવશો ખાલી.
આપણે અહીંયા મહેસાણામાં ટોટલ 3 ફ્રેન્ચાઇઝી છે. શ્રી ઊંઝા, પાટણ, વિસનગર, બેચરાજી, કડી, કલોલ, ડીસા, પાલનપુર, સુરત, આ બધી ઉત્તર ગુજરાતમાં બધી ફેલાયેલી છે આપણી ફ્રેન્ચાઇઝી. 51 પ્રકારની વેરાયટી છે. એમાં રેગ્યુલર, શિવસિંગ, બટર puff, આ બધી ખૂબ વેરાયટી અને પંજાબી, તંદૂરી. પછી એમાં સૌથી વનવે આપણી અહીંયા સ્પેશિયલ ચીઝ છે, સેવસિંગ બટર, આ બધા વનવે ચાલે અહીંયા.
તો મિત્રો, આપણે એનો સ્પેશિયલ puff છે, પફવાલા સ્પેશિયલ puff ટેસ્ટ કરીને આજે જણાવીએ. વિરમભાઈ, તમે જણાવો કે આપણે જે નડિયાદ પફવાલા અહીંયા મહેસાણામાં એ કઈ જગ્યાએ એક્ઝેક્ટ લોકેશનમાં આવેલું છે
મોઢેરા ચોકડી જોઈએ સપ્તાહ એસટી વર્કશોપ, એફ બ્લોક, દુકાન નંબર 3.
અને આપણે અહીંયા આવવું હોય તો એનો ટાઈમિંગ શું રહેશે? આપણે
ટાઈમિંગ સવારે 8 વાગ્યાથી રાતે 11 વાગ્યા સુધીનો.
11 વાગ્યા સુધી. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવજો જો માટે સંપૂર્ણ વીડિયો. ચલો, આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, નડિયાદ પફવાલામાં તમે જાઓ છો અને તમારે અહીંની બધી જ વેરાયટી એક જ પફમાં આવી જાય એવો puff ખાવો હોય તો અહીંનો સ્પેશિયલ પફવાલા puff ટેસ્ટ કરજો, જેની અંદર તમને બટર નાખવામાં આવે છે, જેની અંદર Schezwan sauce, tandoori sauce, liquid cheese, એ ચાર પ્રકારના સોસ નાખવામાં આવે છે. તેની સાથે એની અંદર સેવ, સિંગ અને તેની ઉપર પણ લિક્વિડ ચીઝ નાખવામાં આવે છે. તેની સાથે પનીર છીણવામાં આવે છે અને તેના ઉપર ચીઝની તો વરસાદ કરવામાં આવે છે અને તેના ઉપર પણ સેવ નાખીને તમને આવી રીતે ગાર્નિશિંગ કરવામાં આપવામાં આવે છે. ફૂલ ચીઝ અને બટરથી લબાલબ હોય છે. આવો puff તમારે ટેસ્ટ કરવો હોય તો નડિયાદ પફવાલામાં મળી રહેશે તમને સ્પેશિયલ puff.
તેની સાથે તમને અહીંયા રેગ્યુલરમાં સેવ સિંગ puff, Schezwan puff અને સ્પેશિયલ સિંગ ચીઝ puff જેવા પણ puff મળી રહેશે. લોકેશનની વાત કરીએ તો મોઢેરા ચોકડી પાસે હબટાઉનમાં F block 3 number, Nadiad puff wala.
તો મિત્રો, puff વાળાનો સ્પેશિયલ puff છે, આપણે ઓર્ડર કર્યો છે, જે આવી ગયો છે. આની પ્રાઇસ છે 70 રૂપિયા. તમને જણાવી દઈએ હવે ટેસ્ટ આનો કેવો છે. ચલો ટેસ્ટ કરીને આપણે બતાવીએ. તો બધા આપણા સબસ્ક્રાઈબર મિત્રો જે એના પફવાળાનો સ્પેશિયલ puff મિસ કરતા હોય, તમે જોઈ શકો છો લુક વાઇઝ એકદમ ચીઝથી ભરપૂર. તમે જોઈ શકો ચીઝ એકદમ લબાલબ છે, સાથે તેના ઉપર સેવ અને સિંગ, ભરપૂર માત્રામાં સેવ અને સિંગ નાખવામાં આવી છે. ચલો આપણે હવે ટેસ્ટ કરીને તમને બતાવીએ કે ટેસ્ટ કેવો રહેશે. ટેસ્ટની વાત કરીએ મિત્રો, ફૂલ ચીઝથી ભરપૂર, સાથે અંદર જે બટર અને અંદર જે બધાના સોસ નાખે છે, સાથે સેવ અને સિંગ, તમને એકદમ મજા આવી જશે. જો તમે આવો છો અને બપોરનું તમારે ખાવું હોય તો તમે સાથે અને પફવાળા સ્પેશિયલ પફનો જે પફનો ટેસ્ટ કરશો, એક પર્સન માટે તો ઇનફ છે. વન પર્સન આવો અને આ ખાઓ અને તમે તમારા ફેમિલી સાથે પણ આવીને ટેસ્ટ કરી શકો છો. એકદમ પફવાળાનો સ્પેશિયલ puff મોજ પડી જશે. તો આવો મોજવાળો puff અને પફવાળાનો સ્પેશિયલ puff ટેસ્ટ કરવો હોય ચીઝથી લબાલબ, તો પહોંચી જાઓ. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાતું હશે. અને અમારો વિડીયો પર ન હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપો. Thank you. Mihir Prajapati foodie.